ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના સરદાર પ્રતિમા ધોરીમાર્ગથી કુંવરપુરા ગામને જોડતો રસ્તો ઓવરલોડ સિલિકા વહનના કારણે બિસ્માર બન્યો હતો. ઝઘડિયા તાલુકામાંથી આડેધડ ખનીજ ખનન થઈ રહ્યું છે અને તેનો આડેધડ નીતિ નિયમ નેવું મૂકી તેનું ઓવરલોડ વહન થઈ રહ્યું છે, જેના કારણે સરદાર પ્રતિમા ધોરીમાર્ગ સહિત ગામડાઓને જોડતા માર્ગો પણ અત્યંત બિસ્માર થઈ જવા પામ્યા છે. ઝઘડિયાથી પસાર થતા સરદાર પ્રતિમા ધોરીમાર્ગ પરથી કુંવરપુરા ગામને જોડતા રસ્તા ઉપર દસથી વધુ સિલિકાના પ્લાન્ટો આવેલા છે, જેમાં ઓવરલોડ સિલિકા છે અને તેની પ્રોસેસ થઈને પણ ઓવરલોડ સિલિકાનું વહન તે જ રસ્તા પરથી થાય છે. રોજના અસંખ્ય ઓવરલોડ વાહનોના અવરજવરના કારણે રસ્તો અત્યંત બિસ્માર બન્યો છે. રસ્તો બિસ્માર બનતા કુંવરપુરા તથા તેની આજુબાજુના ગામોને જોડતો રસ્તો પણ ખરાબ થતાં સ્થાનિકોને વારંવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ગ્રામજનો દ્વારા સિલિકા પ્લાન્ટના સંચાલકોને અવારનવાર રસ્તાનું સમારકામ કરી ખાડા પૂરવા માટે પણ જણાવ્યું હતું, પરંતુ તેમણે કોઈ ગ્રામજનોની વાત સાંભળી નથી. જેથી આજરોજ ગ્રામજનોએ પોતાની સહીઓવાળું આવેદનપત્ર ઝઘડિયા મામલતદારને પાઠવી તેની નકલ તાલુકા વિકાસ અધિકારી ઝઘડિયાને પાઠવી છે અને માંગ કરી છે કે ઓવરલોડ વાહન તાત્કાલિક બંધ કરવામાં આવે અને નવેસરથી આ રોડનું કામ કરી આપવામાં આવે.
ગામ કુંવરપરા, ગામ કુંવરપરા. મારું નામ હિતેશભાઈ ચતુરભાઈ. વાઘપરાથી જે રસ્તો જાય છે એ દસક પ્લાન આવેલા છે, સિલિકા ને રેતીવાળા આવેલા છે, બરોબર. રસ્તો બધો બગાડ નાખેલો છે ને સ્કૂલમાં જતા છે છોકરાઓ, તે લોકોને બી તકલીફ થાય છે. ને ગામમાં જે વાહનો આવે, રિક્ષાવાળા બી ના પાડે. કોઈ પણ માણસ આવું કહે કે નહીં, હવે રસ્તો જ ખરાબ છે તમારો. એટલે અમે રજૂઆત કરવા આવેલા છે મામલતદાર સાહેબને કે અમારો રસ્તો જલ્દી બનાવી આપે, એ આવેદનપત્ર આપવા આવેલા છીએ.
મારું નામ વસા વિનોદભાઈ ગણપત છે. હું રહેવાસી કુંવરપરાનો છું. જે તે અમારે જે પ્રશ્ન છે તે રસ્તા લીધે આવેલા છે. વાઘપરાથી કુંવરપરા અમારો મેન એક તરફ રસ્તો છે, જે હાલમાં દસ બાર સિલિકાના પ્લાન્ટ છે. એના લીધે અમારો રસ્તો બહુ ખરાબ થઈ ગયેલો છે. એના લીધે અમે રજૂઆત કરવા આવેલા છે. મોટા મોટા ખારા પડી ગયેલા છે. હાલમાં એકસો આઠ કે ફોર વ્હીલ, ટુ વ્હીલ જવા માટે તકલીફ છે. એ બી ભાર ભારતથી કોઈ અમે ગાડીઓ કરે તે લોકો પણ નથી આવતા રસ્તાના લીધે. સરકારને અમારે એટલી અપેક્ષા છે ગામજનોની કે વહેલી તકે રસ્તો બનાવી આપે, આરસીસી રસ્તો.